સુરતાપાલ વિસ્તારમાં સ્થિત કેટ્રોસ ક્લબમાં નવા સેમિનાર સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સેમિનારમાં ભાગ લઈને જીવનમાં પોઝિટિવ અને હેપીનેસનો સંદેશ આપવામાં આવ્યો હતો સુરતાપાલ વિસ્તારમાં સ્થિત કેટ્રોસ ક્લબમાં નવા સેમિનાર સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું જાણીતા લાઈફ કોચ મોટિવેશનલ સ્પીકર અને કોર્પોરેટ ટ્રેનર મિસ હિમાની દ્વારા સ્પીચ આપવામાં આવી હતી મિસ હિમાની જાણીતા લાઈફ કોચ મોટિવેશનલ સ્પીકર અને કોર્પોરેટ ટ્રેનર છે જેઓ છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધુ લોકોના જીવનમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપી ચૂક્યા છે હાલમાં તેઓ સુરતના બાલ વિસ્તાર સ્થિત કેટ્રોસ ક્લબમાં નવા સેમિનાર સત્રોનું આયોજન કરી રહ્યા છે આજિયા મીટિંગમાં ઘણા લોકલ ઇન્ફ્લુએન્સર્સ અને મોટા ગ્રુપ સતા સર્કલના સભ્યોને ખાસ પ્રોગ્રામ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા મેં સિમાનીએ જણાવ્યું હતું કે મેં એમ સુધી અભ્યાસ કર્યા બાદ રિલાયન્સ અને બીલા જેવી કંપનીઓમાં મેનેજર તરીકે જોબ કરી હતી એન્જિનિયરિંગના મોનિટરિંગ સેટિંગમાં કોર્પોરેટ જોબ દ્વારા શરૂઆત કરી હતી જે કામ ગમે તે જ કામને તમારી કરિયર બને તે માટે મેં કોર્પોરેટ જોબ કરિયર છોડીને મારું મનગમતું કામ ટ્રેનિંગ ફિલ્ડમાં આગળ વધી ટ્રેનિંગ ક્ષેત્રમાં હું ચૌદ વર્ષથી કાર્યરત છું અને બાર વર્ષ પહેલા મેં મારી સંસ્થા હિમાની હેપીનેસ હબ સ્થાપના કરી વધુમાં તેમણે જણાવ્યું હતું કે પચીસોથી વધુ સેમિનારો સફળતાપૂર્વક સંચાલિત કર્યા છે જેમાં સુરત ગુજરાત ભારત ઉપરાંત યુકે યુએસ કેનેડા આફ્રિકા અને સિંગાપોર જેવા આઠ દેશો પણ સામેલ છે સો દર્શક મિત્રોને જણાવી દઉં કે હું હિમાની મોટિવેશનલ સ્પીકર લાઈફ કોચ કોર્પોરેટ ટ્રેનર છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધારે લોકોને લાઈફમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપ્યા બાદ અત્યારે હું મારા પ્રોગ્રામ્સ લઈને સુરતમાં આવી છું અને સુરતમાં તમને ખબર હશે તો લાસ્ટ વીક અમારો સંજીવકુમારમાં પ્રોગ્રામ હતો ખૂબ જબરદસ્ત રિસ્પોન્સ મળ્યો અને હવે આ વીકમાં ફરીથી પાછા અમારા ઘણા બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે તો એ બધા સેમિનાર્સ સ્ટાર્ટ થઈ રહ્યા છે એના માટે ઘણા બધા અહીંયા લોકલ ઇન્ફ્લુઅન્સર છે લોકલ એવા કેટેગરીના લોકો છે કે જેમના પોતાના મોટા ગ્રુપ અને સર્કલ છે તો એમના માટે સ્પેશિયલી અહીંયા અમે એક સરસ મજાનું ઓકેઝન પર સરસ મજાની પાર્ટી રાખી છે કે બધા આવે બધાને આ સબ્જેક્ટ વિશે નોલેજ મળે અને બધા પોતાના ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સ સુધી આ મેસેજ પહોંચાડી શકે તો ક્રેટોસ ક્લબમાં એની માટે હજુ અમારું ગેધરિંગ ચાલી રહ્યું છે યસ સો મેં પોતે એમ કર્યું એના પછી રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં એઝ અ મેનેજર વર્ક કર્યું પણ પેલું થ્રી ઇડિયટ્સમાં કહે છે ને કે જે કામ ગમે એ જ કામે તમારે કરિયર બનાવવું જોઈએ સો મેં મારા કોર્પોરેટ કરિયરને હંમેશા માટે છોડીને મારું જે મનપસંદ કામ છે ટ્રેનિંગનું હું ટ્રેનિંગ ફિલ્ડમાં આવી એટલે ઓલમોસ્ટ મને ચૌદ વર્ષ જેવું થયું અને મારા ઓર્ગેનાઇઝેશને બાર વર્ષ જેવું થયું તો બાર વર્ષ પહેલાં મેં હિમાનીઝ હેપીનેસ હબ નામની મારી સંસ્થા સ્થાપના કરી જેના વિડીયોઝ તમે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ ફેસબુક પર બહુ જોયા હશે અને તમે ન જોયા તો તમે સર્ચ કરજો હિમાનીઝ હેપીનેસ હબ ચેનલ અને એમાંથી લવ યુ જિંદગી વિડીયો જોશો તો તમને તરત હશે ઓ આ વિડીયો તમારા મારા વોટ્સએપ ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં ખાસ જોયો છે તમે ઘણી વખત કદાચ એને શેર પણ કર્યો હશે પણ ઘણી વાર આપણે આઈડિયા નથી હોતો એટલે આ રીતનું કામ છેલ્લા બાર વર્ષથી હું કરી રહી છું મેં મોર દેન અઢી હજાર પ્રોગ્રામ કર્યા છે ટુ થાઉઝન્ડ ફાઇવ પ્રોગ્રામ્સ પ્લસ અત્યારે તો થઈ ગયું નોટ ઓન્લી સુરત બટ નોટ ઓનલી ઇન ઇન્ડિયા બટ મોર દેન સેવન કન્ટ્રીઝ ઇન્ડિયા યુએસએ યુકે આફ્રિકા સિંગાપોર જેવા ઘણા દેશોમાં મારા રેગ્યુલર પ્રોગ્રામ થાય છે સુરતમાં કદાચ આ મારી ઓલમોસ્ટ સત્તર અઢારમી ઇવેન્ટ હશે છેલ્લા બાર વર્ષમાં અમે ઇવેન્ટ કરીએ છીએ હા અમારો લાસ્ટ પ્રોગ્રામ બહુ મોટા પાયે થયો હતો આ ક્રેટોસ ક્લબની અંદર જે અમારો પ્રોગ્રામ હતો એ બે હજાર ઓગણીસમાં હતો પછી કોરોના આવવાથી બે થી ત્રણ વર્ષ હવે બધું જ ઓનલાઈન શિફ્ટ કર્યું પણ હવે જેમ માહોલ આખો બદલાઈ ગયો છે હવે પાછું બધાને ખબર છે કે યાર ઓનલાઈન નહીં હવે આપણે ઓફલાઈન એકબીજાને મળી જ્યારે શકીએ છીએ અને આટલું સરસ ફરીથી બધું ગેદરિંગ કરી શકે છે એટલે હવે અમે ઓફલાઈન પ્રોગ્રામ પાછા સ્ટાર્ટ કર્યા છે એટલે હું છે ને જે છું એનું નામ છે પાવર ઓફ માઇન્ડ આપણા પાસે મનની શક્તિ છે જેમાં માટે માની લે ને તો એને હકીકતમાં બદલવાની ક્ષમતા રાખે છે જેમ કે સ્વામી વિવેકાનંદે કીધું કે યુ આર ધ ક્રિએટર ઓફ યોર ઓન ડેસ્ટિની એટલે તમે તમારા ભવિષ્ય ક્રિએટ કરો છો તમે જે ચાહો છો તમને મળે છે પણ જો તમે પોઝિટિવ રહેશો તો તમે તમારું પોઝિટિવ ભવિષ્ય બનાવશો પણ જો તમારા મનમાં વિચારો નેગેટિવ હશે ટેન્શન સ્ટ્રેસ એન્ઝાયટીવાળા હશે તો આ જ બધા તમારા રિઝલ્ટ કરશે એટલે અમારા જે વર્કશોપ્સ ચાલે છે ને એ આની ઉપર છે કે લાઈફ સ્ટાઇલ એ જેમાં બતાવવામાં આવે છે કે ભાઈ તમે કેવી રીતે તમારા થોટ્સ મેડિટેશન આ બધી પ્રોસેસીસ તમે કરો અને તમારા જીવનમાં એક પોઝિટિવ બદલાવ લાવો એટલે આ રીતે અમારું બધું ટીચિંગ્સ હોય છે યસ જો સુરતનો આટલા બધા ક્ષેત્રોમાં આગળ છે ડાયમંડ સિટી છે ક્લીનર સિટી છે તો સુરત મને એવું લાગે છે કે હેપીનેસમાં પણ આગળ હોવું જોઈએ એટલે અમે દરેક સિટીમાં જેમ કે અમે અમદાવાદમાં બરોડામાં હું પોતે ગુજરાતી છું એટલે હંમેશા મારી પાસે જ્યારે સમય હોય ત્યારે ગુજરાતમાં હું મારા ખાસ ઇવેન્ટ ઓર્ગનાઇઝ કરું છું બાકી તો ઓલ ઓવર ઇન્ડિયામાં આજે કોઈ મોટું સિટી નથી જ્યાં મારા પ્રોગ્રામ ના થયા હોય પણ ગુજરાત સાથે ઓફકોર્સ આપણી કનેક્શન હોય એટલે ગુજરાતના જે મેઇન મેન સિટીઝ હોય એની અંદર અમે રેગ્યુલરલી આવા પ્રોગ્રામ કરીએ છીએ અને સુરતમાં કરવાનું કારણ એ છે કે સુરતથી બહુ ડિમાન્ડ આવતી હતી અમને રેગ્યુલર કોલ્સ આવતા હતા કે મેમ કોવિડ પહેલાં તો તમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા હવે ફરીથી સુરતને પ્રોગ્રામ્સ કરવાનો મોકો આપો બિકોઝ સુરતની અંદર બહુ ડિમાન્ડ છે આ સબ્જેક્ટની લોકોને ખૂબ અવેરનેસ પણ છે પણ આવા પ્રોગ્રામ ન થતા હોય એટલે ઓનલાઈનમાં લોકો એટલું બધું ઇન્ટરેસ્ટ નથી લેતા પણ ઓફલાઈન જ્યારે થાય તો લોકોને આ બધું શીખવા મળે એટલા માટે અમે સુરતમાં પ્રોગ્રામ લઈ લીધી જો સૌથી પહેલાં તો હું કહી દઉં દરેક સુરતી જે પણ મને જોઈ રહ્યા છે જે પણ મને સાંભળી રહ્યા છે તમારે બધા એક બહુ જ ગજબ ઓપોર્ચ્યુનિટી છે તમારા સુરતમાં આખા ઇન્ડિયાથી ટ્રાવેલ કરીને લોકો આવવાના છે અને જો તમે સુરતમાં લાભ ના લો તો બધું વસ્તુ મિસ કરી રહ્યા છો તો બાવીસ અને ત્રેવીસ તારીખે આજે શનિવાર અને રવિવાર આવી રહ્યો છે ને બાવીસ ત્રેવીસ માર્ચના લી મેરિડિયન હોટલની અંદર અમારો બે દિવસનો આખો વર્કશોપ યોજાવા જઈ રહ્યો છે જેની અંદર નાના આઠ વર્ષના બાળકથી લઈને એંશી વર્ષના દાદા પણ આવી શકે છે એટલે એક પારિવારિક પ્રોગ્રામ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે તો જેની અંદર અલગ અલગ પ્રકારના મેડિટેશન એક્ટિવિટીઝ હિપ્નોથેરાપી એનએલપી આ બધું કરાવવામાં આવે અને એમના કોન્ફિડન્સ એમના પોઝિટિવ થિંકિંગ એમની હેલ્થ વેલ્થ કરિયર રિલેશનશીપ બધામાં પ્રોગ્રેસ કેવી રીતે કરવું સફળતા કેવી રીતે મેળવવી સ્વામી વિવેકાનંદ જેવા મહાન સંતોએ જે શીખવાડ્યું છે એક નોલેજ જે છે એનું પ્રેક્ટિકલ યુઝ કરાવવા માટે અમે તમને હેલ્પ કરવાના છે પ્લસ આ વર્કશોપની અંદર બહુ બધા લાઈવ એક્સપિરિયન્સ જેમ કે કાચના ટુકડા ઉપર ગ્લાસ વોક કરવું પછી સળકત રૂ ખાવું એટલે જેને ફાયર રિટિંગ એક્ટિવિટીઝ કહેવાય તમારે જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ પર મેં ઘણી બધી રીલ્સ અપડેટ કરી છે તમે જોઈ શકો છો હિમાનીઝ હેપીનેસ અપ ચેનલ પર તો આવી બધી બહુ જ એક્ટિવિટીઝ છે આપણા માઇન્ડને ઓપન કરી દે પણ હવે તમે કદાચ આખા વર્કશોપ વિશે જાણકારી જો લેવા માગતા હોય તો એના ઉપર મારા ફ્રી સેમિનાર્સ પણ યોજાઈ રહ્યા છે તો ફ્રી સેમિનાર નંબર વન જે થઈ રહ્યો છે સત્તરમી માર્ચ એટલે કે સોમવારે સાંજે આઠ વાગ્યાથી સંસ્કાર ભારતી સ્કૂલમાં અઢારમી માર્ચ બીજા દિવસે મંગળવારે સાંજે આઠ વાગે જીવન ભારતી સ્કૂલમાં અને સૌથી ફાઇનલ ફૂલ એન્ડ ફાઇનલ લાસ્ટ પ્રોગ્રામ અમારો થઈ રહ્યો છે ઓગણીસમી માર્ચના એટલે કે બુધવારની સાંજે સરદાર સ્મૃતિ ઓડિટોરિયમમાં અને સૌથી સરસ વાત છે કે આ ત્રણેય પ્રોગ્રામ કમ્પ્લીટલી ફ્રી છે હવે ફ્રી હશે એટલે ખૂબ રશ હશે એટલે અમે બધાને એક જ રિક્વેસ્ટ કરી કે સાડા સાતથી આવી જજો ફર્સ્ટ કમ ફર્સ્ટ આવશે વહેલા તે પહેલાં તો જે લોકો વહેલા આવશે એ બધાને એન્ટ્રી મળશે તો આ ત્રણ કલાકનો પ્રોગ્રામ તમે ખાસ અટેન્ડ કરી લો પરિવાર સાથે અટેન્ડ કરી લો તમને પોતાને જ આઈડિયા આવશે કે આ વર્કશોપ મિસ કરવા જેવો નથી સો અગેન કહું છું કે ફિઝિકલ ઇવેન્ટ જે આવી થાય છે હવે બહુ ઓછી થઈ ગઈ છે લોકો ઓનલાઈન પર શિફ્ટ થઈ ગયા છે અને બાળકોને ઓનલાઈન ભણાવવા અને બાળકોને સ્કૂલમાં મોકલવામાં જે ડિફરન્સ છે ને એટલો ડિફરન્સ તમારે પણ ઓનલાઈન અને ઓફલાઈનમાં થાય છે એટલે ઓફલાઈન ઇવેન્ટ સુરતમાં વર્ષો પછી આવી છે સુરતમાં હમણાંથી હું જોઉં છું કે સુરત પહેલાં ટ્રેનિંગનું હબ હતું હવે ટ્રેનિંગ પ્રોગ્રામ બહુ જ ઓછા થાય છે તો અત્યારે એક સરસ મજાનો કાર્યક્રમ છે એમાંય બધા માટે છે બસ આઠ વર્ષની ઉપર હોવું જોઈએ માણસ તો આટલો મોટો એક ઓપોર્ચ્યુનિટી છે અને બસ આ એક સરસ મજાનો સમય છે કે હજી વર્ષ આપણું બે હજાર પચીસ સ્ટાર્ટ જ થયું છે તો આપણે આ બધું અટેન્ડ કરી લઈએ તો આખું વર્ષ આપણું બહુ સરસ જાય હા તો આની અંદર ખૂબ બધી ટેકનિક્સ છે જેમાં સૌથી પહેલાં તો જો તમે મને પૂછો તો સૌથી પહેલાં આ વર્કશોપ એટલા માટે આવવું જોઈએ કે આપણા મનમાં બહુ જ બધી નેગેટિવિટીઝ હોય છે આપણે હું એક ક્વેશ્ચન પૂછું તમને કે તમે લાસ્ટ વીક લાસ્ટ સન્ડે શું જમ્યા હતા તો કદાચ તમને યાદ નહીં હોય પણ હું તમને પૂછું કે છેલ્લા પાંચ દસ વર્ષમાં કોઈ એવી ઘટના યાદ છે કે જેમાં તમારું કોઈ કે દિલ દુખાડ્યું હોય તમને હર્ટ કર્યા હોય તમે કહેશો હા એકદમ યાદ છે તો એનો મતલબ એ છે કે આપણે જીવનમાં સૌથી વધારે કોને વસ્તુને સ્ટોર કહે છે જે નેગેટિવ છે અને નેગેટિવિટી આપણી અંદર હોય ને એટલે આપણા જીવનમાં બહારથી પણ નેગેટિવિટી જ આવે એટલે જેને કહેવાય છે કે ડીપ આર નેગેટિવિટી રિમૂવલ સ્ટ્રેસ એન્ઝાયટી ડિપ્રેશન ફ્રસ્ટ્રેશન બેડ હેબિટ્સ એમાંથી કેવી રીતે બહાર આવવું વિચારોની એક પ્રચંડ શક્તિ હોય છે જે આપણે જાણતા નથી ને અજાણતાપણે આપણે બહુ ખોટા વિચારો કરતા હોય છે તો એને કેવી રીતે મેન્ટેન કરવા પછી આપણા જીવનમાં આત્મવિશ્વાસની ખૂબ કમી હોય છે એને કેવી રીતે વધારવું ડર કેવી રીતે ભાગાડવા અને જીવનમાં ગોલ સેટિંગ કરવા એટલે કે તમારે શું જોઈએ છે શું મેળવવું છે અને એને મેળવવા માટે મેનિફેસ્ટેશન લો ઓફ એટ્રેક્શન માઇન્ડ પાવર સબકોન્શિયસ માઇન્ડ એની જે જે ટેકનિક્સ અવેલેબલ છે એ કરી અને તમારો જો સ્વાસ્થ થવાનો ગોલ હોય તમારે બીમારીઓ ઠીક કરવી હોય તમારે ગોલમાં પૈસાનો ગોલ હોય ઘરનો ગોલ હોય ગાડીનો ગોલ હોય વિઝાનો ગોલ હોય અચીવમેન્ટનો ગોલ હોય જોબનો ગોલ હોય કરિયરમાં રિઝલ્ટનો ગોલ હોય સારા રિલેશનશિપનો ગોલ હોય વોટએવર યોર ગોલ્સ આર તમારા ગોલ્સ કે જે ફુલફિલ કરી શકાય છે એટલે તમારા માટે છે આ જીવનને સાધીતે બનાવવાનો વર્કશોપ છે કે તમારા ગોલ સમય લઈને આવો અમે તમને શીખવાડીશું કે ગોલને માસ્ટરી કેવી રીતે કરાય અને અચીવ કેવી રીતે કરાય તો આ બહુ જ બધો સબ્જેક્ટ છે ઓફકોર્સ 22 કલાકનો પ્રોગ્રામ છે એટલે હું તમને કલાક 2-3 મિનિટમાં નહી સમજાવી શકું તમે એકવાર ફિઝિકલ આવો અમારા સેમિનામાં તો તમને ઘણી બધી જાણકારી મળશે અને વધારે ડિટેલ માટે તમે મને ફેસબુક ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ પર ખાસ સર્ચ કરો હિમાનીઝ હેપીનેસ હબ તમને એમાં પણ ઘણી ડિટેલ મળશે અમારો ઓફિસ નંબર છે સેવન એટ સેવન એટ ડબલ સિક્સ ટ્રિપલ ઝીરો ટુ સેવન એટ સેવન એટ ડબલ સિક્સ ટ્રિપલ ઝીરો ટુ તમે એમાં પણ કોલ કરશો તો તમને પૂરી ઇન્ફોર્મેશન આપવામાં આવશે તો મેક્સિમમ ફ્રેન્ડ્સ ફેમિલી સાથે મેસેજ પહોંચાડો અને આવો અમારા પ્રોગ્રામમાં બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર સુરત